નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાદરા તાલુકાના વડુ ગામમાં છેલ્લા ઘણા સમયથી કચરાની ગાડી બંધ પડી જવું હવે ગંભીર ચિંતાનો વિષય બની ગયું છે. ગામના વિસ્તારમાં જ્યાં નજર કરો ત્યાં કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ગ્રામજનોને કચરો નાખવા યોગ્ય સ્થળ ન મળતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોમાં એવો સવાલ ઊભો થયો છે કે શું વડુ ગામના પંચાયતને આ વાતની જાણ નથી કે પછી પંચાયત પોતાની અનાવડતના પુરાવા આપી રહી છે? સ્વચ્છ ગામ યોજનાના દાવાઓને પસ્તાવા મૂકે તેવો કચરાનો ઢગલો ગામના દરેક ફાડામાં જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કચરાની ગાડી લાંબા સમયથી ફરતી જ નથી અને જો કોઈ જાગૃત નાગરિક આ વિષય પર પંચાયત પાસે ફરિયાદ કરવા જાય તો સરપંચ દ્વારા પોલીસ ફરિયાદ કરવાની ધમકી અપાય છે, જેને લઈને લોકોમાં ભય અને આક્રોશ ફેલાયો છે. હાલ વડુ ગામમાં કચરાના ઢગલા, દુર્ગંધ અને ગંદકીથી ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સરકારની અનેક યોજનાઓ હોવા છતાં ગ્રામજનો વંચિત રહી ગયા હોવાની લોકચર્ચા ગામમાં જોર પકડી રહી છે. રિપોર્ટર સરફરાઝ દિવાન, પાદરા.
વડુ ગ્રામ પંચાયત સુવિધા ગાડી કચરાની છે, ગાડી બગડી ગઈ છે. ગાડીને મેં સરપંચને કીધું, તલાટીને કીધું, બધાને કીધું, એ લોકો કંઈ એ લોકો તૈયાર છે જ નહીં કંઈ. મને કે તમે ગાડી મૂકી દો પંચાયતમાં, એમ કે એટલે મારો સામાન સોંપી દો. તો કાલે મેં સામાન બધો સોંપી દીધો ને મેં કહું મારો હિસાબ મને કરી આપો. તે હિસાબ કરી આપો, તે મેડમે સહી કરી આપી ચેક પર. પછી સરપંચ નાહી ગયો. સરપંચ આજે સહી કરી આપી સરપંચે. આજે કેટલીક તોફાન કરીને સહી કરી આપી સરપંચે. એટલે સરપંચ ઊંચી આગળ છે ને જે સભ્યો છે ને એમાં સભ્યો લેડીઝ બધી સભ્યો છે, એમાં જેન્ટ્સ, એક જેન્ટ્સ આવે છે અહીંયા આગળ કહેવા. એ સભ્ય લેડીઝ આવવું જોઈએ ને, લેડીઝ કહેવા જોઈએ મને કે તમે ભાઈ કે તમે કેમ નહીં આવતા? હા, તાર સભ્ય નહીં આવ, લેડીઝ નહીં આવતી કોઈ, એ ઘરવાળા આવે છે કહેવા માટે. એટલે સભ્ય કોણ આવે? લેડીઝ આવવું જોઈએ ને. હા, લેડીઝ નહીં આવતી કંઈ અહીંયા આગળ ગ્રામ પંચાયતની. જે જેન્ટ્સ આવે બધાના ઘરવાળા, એટલે એ લોકો ધમકી આપે મને કે તું કેમ નહીં આવતો કે. હા, તો મારે કહેવું હું એ લોકોને? એટલે ગામવાળા મને તો ટોકન આપે છે કે ભાઈ તું ગાડી આવતી કેમ નહીં, તું ગાડી કેમ નહીં આવતી તારી કે. ને આ કચરો બચરો બધું હોય, હા, તો લોકો મને કહે છે, મને ફોન પર ફોન પર ફોન કરે છે કે ભાઈ તું કેમ નહીં આવતો કે આ ગાડી છે, ગાડી છે કેમ નહીં આવતો?
આ ગાડી અત્યારે ચાલુ છે કે બગડી ગઈ છે?
ચાલુ છે, ઢોર નહીં જતો ખાલી.
ઢોર નથી ચડતો.
ખાલી ગાડી નીચે ચાલશે.
ચાલશે.
હા, તો એ મેં કીધું સરપંચને, સરપંચ લોકો એવું કહેવા માંગતા જ નહીં લોકો કઈ જરી કઈ.
બરાબર છે.
તો મારે કેવું હોય લોકોને?
ગામમાં છે ને, ગામમાં જે અમારે જે મહેલામાં જે રસ્તામાં જે બજારમાં ત્યાં આગળ તમે દેખો, ત્યાં આગળ કચરાના ઢગલા વળે છે, નહીં વળ્યા તમે દેખી લો. આખા ગામમાં લોકો બૂમો પાડે છે કચરા માટે, લોકો નાખી નાખી જાય રસ્તામાં. એ શું કરવાનું? લોકો મને કહે છે ગાડી માટે, ગાડી કેમ નહીં આવતી? એટલે હું ગાળો ખાઉં લોકોની? હા, આ ગાડી ભરાઈ છે આપણે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.